લાલપુરના નાંતુરી કામે કૌટુંબિક ખેડૂતો વચ્ચે ખેડાખૂની ખેલ ખેતરના રસ્તા ઉપર આવેલ પાવડ વિવાદમાં બન્યો લોહિયાળ બને ખેતરના સંયુક્ત રસ્તા ઉપર ઉભેલ પાવળ કાપવા બાબતે પાડોશી ખેડૂતો સાથે થઈ બોલાચાલી બે દિવસ પૂર્વે થયો તો બંને પક્ષે ઝઘડો આરોપીઓ વિરુદ્ધને સમાધાન માટે બોલાવી કર્યો હુમલો ધારદાર સરિયાથી હુમલો કરી સિત્તેર વર્ષે ખેડૂત ચેતાભાઈ ભીખાભાઈ કરગ્યાની નીપજાભાઈ હત્યા ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડાયેલ વૃદ્ધનું સારવાર દરમિયાન મોત થતા બનાવ હત્યામાં પલટાયો ખીમા કરંગિયા નામના આરોપીને લાલપુર પોલીસે પકડી પાડ્યો મારું નામ કરંગિયા અમિત ખીમાભાઈ ગામ નાંદુરી મારા મોટા બાપા જેતાભાઈ ભીખાભાઈ કરંગિયા તેમની હત્યા થયેલ છે તેમના પાડોશીએ એમની વાડીએ બોલાવી અને મારા મોટા બાપા જેતાભાઈ ભીખાભાઈ ની હત્યા કરી છે બરાબર સમાધાનના કારણે બોલાવી અને માથાના ભાગે પાઇપના પાઇપ મારી અને તેમની હત્યા થઈ છે કઈ બાબતે મંતા થઈ હતી અને આરોપી કોણ છે આરોપી નામ છે લક ખીમાભાઈ લક્ષ્મણભાઈ કરંગિયા વાળીએ રસ્તાના રસ્તાના પ્રોબ્લેમને લીધે માથાકૂટ થઈ હતી लालपुर पुलिस स्टेशन ने गई काले बी एन एस कलम एक सौ तीन एक के मुझे मर्डर का गुना दाखिल किया है लालपुर पुलिस स्टेशन के नालोड़ी गांव में कल दो किसानों के बीच में खेत के बीच लगी झाड़ को लेके बहस हुई छप्पा छप्पी हुई इसी छप्पा छप्पी के दौरान भाई कारंगिया ने लोहे के खेत में पड़े लोहे के सरिये से जेठा भाई कालंगिया के सर बेवार वार किया इसी से जेठा भाई के सर पर गंभीर चोट लगी उन्हें जामनगर लिए लेके गया गया इसी सारवार दौरान उनकी कल शाम को मौत हो गई